એક 90 વર્ષના માજીએ મને વાત કરી હતી કે બેટા, તું વીડિયો બનાવસ તો આ વસ્તુ તું જરૂર બનાવી અને બધાને બતાવજે, ઘણાને કામ લાગે. તો ફ્રેન્ડ, લસણ અને ડુંગળીના ફોતરા છે, બે મેં લવિંગ લીધા છે, તજનો ટુકડો લીધો છે, એને આપણે થોડોક અધકચરો ભૂકો કરવાનો છે. અને આ કપૂર છે, એ બે કપૂર છે એ એમાં ભૂકો કરી અને મિક્સ કરી નાખવાના છે. જો તમારા ઘરમાં નેગેટિવ વાઇબ્રેશન હોય, નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં હોય, તો ડુંગળી આપણને આંખમાંથી પાણી પણ કાઢી નાખે છે. તો શું ઘરમાંથી કે આટલી વસ્તુ ન નીકળી જાય? ચોક્કસ નીકળી જાય. એટલા માટે મેં આ વીડિયો બનાવ્યો છે. જો તમને ગમે તો ફૂલ બધે શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. પછી એનો ધૂપ કરી તમારા ઘરમાં હનુમાન દાદાનું નામ લેતું જવાનું છે. હનુમાન દાદા કે અમારા ઘરમાં જે નકારાત્મક ઉર્જા હોય એ હાઈલી જાય, તો આ ફૂલ કરવાનું છે. અને જેના ઘરમાં ફૂલ ધુવાળો થઈ જાય એ સમજજો કે તમારા ઘરમાં નકારાત્મક છે. જોઈ શકો છો, મારા ઘરમાં બિલકુલ એનો ધુવાણો થયો નથી.